હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી એવી મેથી મસાલા ભાખરી, જેને તમે એકવાર બનાવી અને એક વીક સુધી પણ ખાઈ શકો છો અથવા તો મુસાફરી કે પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો. અને સાથે જ એકદમ હેલ્ધી એવી મસાલેદાર ગોળવાળી ગરમા ગરમ ચા પણ બનાવીશું અને એ પણ એકદમ કપના પરફેક્ટ માપથી. જો તમે chai લવર્સ છો તો આ કોમ્બો માત્ર તમારા જ માટે છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ એકદમ ક્રિસ્પી બિસ્કિટ જેવી મેથી મસાલા ભાખરી બનાવવા માટે મેં આ 2 વાટકી જેવો જે રોટલીનો ઝીણો લોટ આવે છે તે જ લીધો છે. તમારે ઘરમાં રહેલી કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે અને તે જ વાટકીના માપથી આપણે બધા જ લોટ લેવાના છે. અને તેની સાથે મેં એક વાટકી જેવો જે ભાખરીનો થોડો કરકરો લોટ આવે છે તે લીધો છે. જે રેગ્યુલર ભાખરી બનાવવા માટે આપણે જે લોટ વાપરીએ છીએ તે જ લીધો છે. અને તેની સાથે મેં અડધી વાટકી જેવો જે સોજી આવે છે મોટા દાણાવાળો તે લીધો છે. અને તેની સાથે અડધી વાટકી આપણે ચણાનો લોટ લેવાનો છે. ટોટલ બધા જ લોટ આપણે ભેગા કરીએ તો 4 વાટકી જેવો આપણો લોટ થશે. તો હવે તેની અંદર આપણે બધા જ મસાલા કરી લેવાના છે. તો તેની અંદર સૌપ્રથમ મેં એક નાની ચમચી ભરીને હળદર પાવડર એડ કર્યો છે. તેની સાથે જ 2 નાની ચમચી ભરીને લાલ મરચું પાવડર એડ કર્યું છે. લાલ મરચું તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે એક નાની ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 1.5 ચમચી જેવું આપણે મીઠું એડ કરી દઈશું અથવા તો ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દેવાનું છે. તેની સાથે આપણે 1.5 મોટી ચમચી જેવા તલ એડ કરી દઈશું. તેની સાથે આપણે એક નાની ચમચી જેવો અજમો હાથેથી આ રીતે મસળી અને અંદર એડ કરી દઈશું. તેની સાથે આપણે 1 ચમચી જેવું જીરું એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે અડધી ચમચી કરતાં પણ થોડીક ઓછી હિંગ એડ કરી દઈશું. હવે આપણે મેથી મસાલા ભાખરી બનાવીએ છીએ તો તેની અંદર આપણે 3થી 4 ચમચી જેવી જે કસૂરી મેથી આવે છે તેને આ રીતે હાથેથી મસળી અને અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે 4થી 5 ચમચી જેવું તેલનું મોણ એડ કરી દેવાનું છે અથવા તો મુઠ્ઠી ભરતું મોણ આપણે એડ કરવાનું છે. હવે બધી જ વસ્તુને આ રીતે બરોબર હાથેથી મસળી અને મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલા અને તેલનું મોણ આપણા લોટની અંદર ખૂબ જ સરસ ભળી જશે.
તો આપણી બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને તેલનું મોણ પણ આપણું એકદમ પરફેક્ટ છે. આ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. જો તમને ઓછું લાગે તો તમે 1 ચમચી જેવું મોણ વધારે પણ એડ કરી શકો છો. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ભાખરી જેવો કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આ લોટને આપણે જે રેગ્યુલર ભાખરીનો લોટ બાંધીએ તેના કરતાં થોડો કઠણ રાખવાનો છે, જેથી આપણી ભાખરી એકદમ સરસ બિસ્કિટ જેવી બનીને તૈયાર થશે. તો મેં થોડું થોડું પાણી એડ કરી અને સરસ મજાનો ભાખરી જેવો એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો આપણો મેથી મસાલા ભાખરીનો લોટ બંધાઈને રેડી છે. આ રીતે આપણે કઠણ લોટ બાંધવાનો છે. હવે આ લોટને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું. આટલો લોટ બાંધવા માટે મારે 1 કપ કરતાં થોડાક ઓછા પાણીની જરૂર પડી છે. હવે લોટ આપણો રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે એકદમ મસાલેદાર ગોળવાળી સરસ મજાની ચા બનાવીને તૈયાર કરી લઈશું. તો તેની માટે મેં એક પિત્તળની તપેલી લીધી છે. આજે આ ચા આપણે 6 કપના માપથી બનાવવાના છીએ. તો તપેલીની અંદર આપણે 3 કપ પાણી એડ કરી દઈશું. જો તમે આ રીતે કપના પરફેક્ટ માપથી ચા બનાવશો તો તમારી ચા પણ એકદમ લારી પર મસાલેદાર ચા મળે છે તેવી જ બનીને તૈયાર થશે. હવે તેની અંદર આપણે 3 મોટી ચમચી ભરીને ચાની ભૂકી એડ કરી દઈશું. તેની સાથે આપણે અડધી વાટકી જેવો ગોળ એડ કરી દેવાનો છે. જો તમે ગોળવાળી ચા ના પીતા હોય તો તમારે 4થી 5 મોટી ચમચી ખાંડ એડ કરી દેવાની છે. હવે જે કપના માપથી આપણે 3 કપ જેવું પાણી લીધું હતું તે જ માપથી આપણે 3 કપ જેવું દૂધ સાઈડમાં ગરમ થવા માટે રાખી દઈશું. હવે ચા જે આપણી ઉકળી છે તેની અંદર 2થી 3 જેવા તુલસીના પાન તોડીને એડ કરી દઈશું. હવે એક ટુકડો આદુનો અને 4 ઇલાયચીને આપણે વાટી અને ચાની અંદર એડ કરી દેવાની છે. તેને આપણે ચાની અંદર એડ કરી દઈશું. તેની સાથે આપણે એક ટુકડો તજનો, 2થી 3 લવિંગ અને 2થી 3 મરી એડ કરી દઈશું. હવે આપણી ચા એકદમ સરસ ઉકળી ગઈ છે, તો તેની અંદર આપણે ગરમ કરેલું દૂધ એડ કરી દઈશું. આ રીતે દૂધને આપણે ગરમ કરી અને ચાની અંદર એડ કરીશું તો ચા આપણી ગોળવાળી હશે તો પણ બિલકુલ પણ ફાટશે નહીં. હવે ચાને આપણે સ્લો ગેસ ઉપર આ રીતે થોડીવાર માટે હલાવતા જઈશું અને થોડીક આપણે ઉકાળવાની છે. આમ પણ આપણે જે દૂધ લીધું છે એ પણ ગરમ કરેલું છે અને ચાને આપણે ઓલરેડી એકદમ સરસ ઉકાળી લીધી છે, તો વધારે પડતી ઉકાળવાની બિલકુલ પણ જરૂર નથી. આ રીતે સ્લો ગેસ ઉપર 5 મિનિટ માટે તેને થવા દઈશું. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે, હાઈ બિલકુલ પણ નથી રાખવાની, નહીંતર આપણી ચા ફાટી જશે. તો આપણી સરસ મજાની ગરમા ગરમ ગોળવાળી ચા બનીને તૈયાર છે, તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણા લોટને રેસ્ટ કરે પણ 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો તેને આ રીતે એકવાર હાથેથી મસળી લઈશું. હવે આ લોટની અંદરથી આપણે એક મોટો લુવો કરી લેવાનો છે. આ રીતે આપણે મોટી સાઈઝનો લુવો કરી લઈશું.
હવે લુવાને આપણે પાટલા ઉપર લઈશું અને આ રીતે હાથેથી એકવાર મસળી લેવાનો છે. આ રીતે એકદમ સરસ લુવો કરી લઈશું. હવે આ લુવાની અંદરથી આપણે એક મોટી સાઈઝનો રોટલો વણી લેવાનો છે. તો આપણો સરસ મજાનો રોટલો વણાઈને રેડી છે, પણ હજુ આપણો રોટલો થોડોક જાડો છે, તો તેને આપણે પતલો કરી લઈશું. આ રીતે આપણે તેને પાટલા ઉપર લઈ લઈશું. હવે આ રોટલાને આપણે થોડોક પતલો કરી લેવાનો છે. આ જે આપણે રોટલો વણ્યો છે તેને આપણે રેગ્યુલર ભાખરી કરતાં થોડોક પતલો રાખવાનો છે, જેથી ભાખરી આપણી એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. આ રીતે થોડોક પતલો રાખવાનો છે, વધારે પડતો પતલો નથી રાખવાનો. હવે આપણી બધી જ ભાખરી શેપમાં એક સરખી બને તેની માટે આ રીતે ઘરમાં રહેલી મેં વાટકી લીધી છે. તમે કોઈ પણ ઢાંકણ કે ગ્લાસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ રીતે આપણે ભાખરીને કટ કરી લઈશું અને સાઈડના કોર્નર આપણે નીકાળી લેવાના છે. આ રીતે આપણે ભાખરી બનાવીશું તો બધી જ ભાખરી આપણી એક જ સરખી બનીને તૈયાર થશે અને જે રીતે આપણે માર્કેટમાંથી લાવીએ છીએ તેવી જ ભાખરી આપણી બનીને તૈયાર થશે. આ રીતે આપણે સાઈડના કોર્નર નીકાળી લઈશું. હવે આ ભાખરી આપણી શેકાતી વખતે વચ્ચેથી ફૂલી ના જાય અને અંદર સુધી એકદમ સરસ શેકાઈ જાય અને એકદમ ક્રિસ્પી બને તેની માટે આ રીતે ઘરમાં રહેલી કાંટા ચમચીની મદદથી બધી જ ભાખરી ઉપર આ રીતે આપણે કાણા લગાવી દેવાના છે. હવે આ ભાખરીને આપણે સાઈડમાં રાખી દઈશું અને એ જ રીતે આપણે બધી જ ભાખરીને વણી અને તૈયાર કરી લઈશું. તો મેં બધી જ ભાખરીને વણી અને તૈયાર કરી લીધી છે. તો આપણી સરસ મજાની બધી જ મેથી મસાલા ભાખરી વણાઈને રેડી છે. હવે ભાખરીને શેકવા માટે મેં રોટલી ભાખરીની જે તવી આવે છે તેને ગરમ થવા રાખી છે. તવી આપણી ગરમ થઈ જાય એટલે તેની અંદર ભાખરી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે. હવે આ ભાખરી આપણી થોડીક શેકાય એટલે તેને આપણે પલટાવી લઈશું અને ઉપરની સાઈડ આપણે થોડુંક ઘી લગાવી દઈશું. આ રીતે આપણે થોડુંક ઘી લગાવી દેવાનું છે. હવે આ ભાખરીને આપણે ફરીથી પલટાવી લઈશું અને જે સાઈડે આપણે ઘી લગાવ્યું છે તે સાઈડે આપણે દબાવીને થોડીક શેકી લઈશું. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. હવે આ રીતે સ્લો ગેસ ઉપર આપણે તેને ફેરવી ફેરવીને શેકવાની છે. હવે બીજી બાજુએ પણ આપણે થોડુંક ઘી લગાવી દઈશું અને એકદમ સ્લો ગેસ ઉપર આપણે ભાખરીને સરસ મજાની એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાની છે. આ રીતે તેને પલટાવતા જઈશું અને ભાખરીને એકદમ ક્રિસ્પી કરી લેવાની છે. તો હવે આપણી બંને ભાખરી ખૂબ જ સરસ શેકાઈ અને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે અને તેની ઉપર એકદમ સરસ ગોલ્ડન સ્પોટ્સ આવી ગયા છે. તો હવે આ ભાખરીને આપણે નીકાળી લઈશું. તો આપણી સરસ મજાની ગરમા ગરમ મેથી મસાલા ભાખરી બનીને રેડી છે. હવે એ જ રીતે આપણે બાકીની બધી જ ભાખરીને એકદમ સ્લો ગેસ ઉપર શેકી અને રેડી કરી લેવાની છે. તો હવે તવીની અંદર મેં 3 ભાખરી એડ કરી છે, જેથી આપણી બધી જ ભાખરી એકદમ સરસ ફટાફટ બનીને તૈયાર થઈ જશે.
તો આપણી સરસ મજાની એકદમ ક્રિસ્પી બિસ્કિટ જેવી મેથી મસાલા ભાખરી બનીને રેડી છે. તમે પણ મારી આ રીતથી ભાખરી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો અને એકવાર બનાવી અને એક વીક સુધી પણ આ ભાખરીને તમે ખાઈ શકો છો. અને હા, આ ભાખરીને તમે કોઈ પ્રવાસ, પિકનિક કે મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો, તે બિલકુલ પણ ખરાબ થતી નથી. અને હા ફ્રેન્ડ્સ, આ સરસ મજાની મેથી મસાલા ભાખરી અને ગોળવાળી એકદમ હેલ્ધી ચાયની રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને હા, આ વીડિયો તમે ક્યાંથી જોવો છો તે પણ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો ફ્રેન્ડ્સ, તો મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ મને ક્યાંથી જોવે છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.